YouTube channel like share subscribe Carter Hotethi Karina Mara video Tamnepazasake.
તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ છેલ્લી ટેકરીએ સાપુતારાની, અને આ હોટલમાં અમે રોકાણા હતા સાઈ લીલામાં. અહીં સુવિધા સારી છે. દસ વાગ્યાનો ચેકઆઉટ ટાઈમ હતો, પણ અમારે સાડા અગિયાર વાગી ગયા છે, તોય કોઈ પ્રોબ્લેમ નથી અહીંયા. ચાલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ સાપુતારા ઉપર છેલ્લી ટેકરી હિલ ઉપર. તમને હું બતાવતો રહીશ, તો બન્યા રહેજો આગળ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમને સપોર્ટ મળે, તમને બસ સપોર્ટ મળશે.
હા, ઓઇલ પાણી કર.
ગાઈસ, અમે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, અમે હિલ ચડવા ચડવા માટે. ગાઈસ, અમે પહોંચી ગયા છે ટેકરી ઉપર છેલ્લી લાસ્ટમાં. જોઈ શકો છો મિત્રો, અમારા નિલેશભાઈ જઈ રહ્યા છે. નિલેશભાઈ, હાઈ કરજો.
હાય, ઓકે, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને.
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં?
અમારે નિલેશભાઈ છે ને બ્લોગ બનાવી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો તમે. ચાલો, હું તમને વ્યૂ બતાવું. આ તળાવ છે, જોઈ શકો છો મિત્રો. ચાલો ગાઈસ, અમે પહોંચી ગયા છે ટેબલ પોઈન્ટ. તમે જોઈ શકો છો, અત્યારે કોઈ છે તો નહીં એટલા બધી પબ્લિક. રાત સાડા ચાર વાગે, પાંચ વાગે પબ્લિક આવે એટલું. અમારે ટ્વિંકલ મેડમ ખાય છે. શું છે ટ્વિંકલ? કેરી અને જામરૂખ.
હવે ચાલો, પહોંચ્યા, નીકળીએ ને. એ હાલો, વાંધો નહીં, પછી કોલ કરીએ, બરોબર?
અમે નીકળી ગયા છે સાપુતારાને કહી દો બાય બાય, ટાટા. અત્યારે જઈ રહ્યા છીએ અમે, પહોંચ્યા નીલકંઠ મહાદેવના મંદિર બાજુ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અમે નીકળી ગયા છે અને અમારે ગોલું સુઈ ગયો છે.
ગોલો સુઈ ગયો છે. અહીંયા જો.
અહીંયા જો મિત્રો, ગોલું અમારે સુઈ ગયો છે. અમારે જોઈ લો ભાઈ, નિલેશભાઈ નું ડ્રાઇવિંગ જબરું છે હો, પણ એકલો પણ એકલો. જમવા જઈ રહ્યા છે.
કે વિડીયો કોલ કેમ?
જોઈ શકો છો મિત્રો, અમારા નિલેશભાઈ છે, ડખા બખા કરી રહ્યા છે જેની હોય એને હારે.
અમારે ગોલુભાઈ સુઈ ગયા છે.
For eighteen kilometers.
તો ગાઈસ, અત્યારે ભાવેશ કરી રહ્યા છે ડ્રાઇવિંગ, કારણ કે અમારા નીલુભાઈ થાકી ગયા છે.
હેલો ગાઈસ.
હવે આપણે ક્યાં જઈએ નીલુભાઈ?
પોચિયા પોચિયા.
અત્યારે અમે પહોંચ્યા જઈ રહ્યા છે.
પોસિયા ની પહોંચ્યા.
પહોંચ્યા.
હમ પૈસા હમ પૈસા તો કહો.
મિત્રો, અમારે આ હોટલ છે. હોટલે જો અમારે આ ગાડી છે. જીવભાઈ, ચા નથી પીવો? બસ શેઠ, ચા નથી પીવો તમારે? નથી પીવો? કઈ ખાવું છે? ચા પીવો છે? હે, ચા પીવો છે? એ જીવભાઈ, હાલો શેઠ, ઓ શેઠ.